મુન્દ્રા શહેરમાં આજરોજ ભાજપ કાર્યાલય ખુલ્લું મૂકવામાં આવ્યું. કાર્યાલયના ઉદ્ઘાટન સમયે ક્ષત્રિય સમાજના યુવાનોએ આવી પહોંચીને હોબાળો મચાવ્યો. ક્ષત્રિય સમાજના યુવાનોએ રૂપાલા અને ભાજપ વિરુદ્ધ સૂત્રોચ્ચાર કર્યા હતા. વિરોધ એટલો પ્રબળ હતો કે પોલીસે દરમિયાનગીરી કરવાની ફરજ પડી હતી. મુન્દ્રા પોલીસ મથકનો સમગ્ર કાફલો ઘટનાસ્થળે પહોંચીને ક્ષત્રિય યુવાનોને રોકવામાં લાગી ગયો હતો.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે.com, આઝાદી સમાચારોની.